પારડીના અરનાલા-પાટી પાસે કોલક નદીમાં ઘોડાપુરને લઈ બ્રિજ પાણીમાં ગરકાવ થતા રસ્તો બંધ. ઉપરવાસમાં ભારે વરસાદને લઈ પારડી તાલુકાના અરનાલા પાટીનો બ્રિજ કોલક નદીમાં ઘોડાપુર આવતા પાણીમાં ગરકાવ થયો હતો. પારડી તાલુકામાં ઠેર ઠેર વરસાદી માહોલ જામ્યો છે, તો ઉપરવાસમાં પણ ભારે વરસાદ પડતા કોલક નદીમાં પાણીની આવક વધતા ઘોડાપુરની સ્થિતિ સર્જાઈ છે, જેને લઈ પારડી તાલુકાના અરનાલા પાટી જતો બ્રિજ ઉપર પાણી ફરી વળતા માર્ગ બંધ થતા વાહન ચાલકોને 15થી 20 કિલોમીટરનો ચકરાવ કરવો પડી રહ્યો છે. પારડીના સુકેશ ગામે ભારે વરસાદ સાથે પવનને લઈ મકાન તૂટી પડતા અનાજ ભીંજાતા નુકસાન. પારડી તાલુકામાં ભારે વરસાદ અને ભારે પવન ફૂંકાવાને કારણે સુખેશ ગામમાં ખોટાડિયા ફળિયામાં એક મકાન તૂટી પડ્યું હતું, જેને લઈ અનાજ સહિતની ચીજવસ્તુઓ ભીંજાઈ જતા નુકસાન થયું હતું. જોકે સદનસીબે કોઈને ઈજા કે જાનહાનિ ન થતાં મોટી જાનહાનિ ટળી હતી. આ અંગે સુખેશ સરપંચ અને પારડી તાલુકા ભાજપ પ્રમુખ પુનિત પટેલને થતાં સ્થળ મુલાકાત કરી સહાય અપાવવા ટીડીઓને રજૂઆત કરી હતી. આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.